અમદાવાદના આશ્રમ રોડ ખાતે H.K. સભાગૃહમાં રાસબિહારી દેસાઈના જીવન પર આધારિત "સૂરીલો કંઠ, સુરિલું જીવન" પુસ્તકનું વિમોચન ખાસ કથાકાર મોરારી બાપુના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ પુસ્તકમાં સ્વરકાર રાસબિહારી દેસાઈના જીવન વિશેની વાતચીત, તેમના પત્રો, સંગીત વિશેની વાતોનો ખૂબ જ ઝીણવટપૂર્વક સમાવેશ કરવામાં આવ્યો છે. આ પુસ્તક વિમોચનના પ્રસંગે રાસબિહારી દેસાઈના પત્ની વિભાબહેન દેસાઈ, ડોક્ટર માર્ગી હાથી, ધીરેન અવાશિયા, પ્રેમલ નાણાવટી ઉપસ્થિત રહ્યા હતા.
પુસ્તકમાં રાસભાઈના લખેલા સંગીત વિશેના અને અન્ય વિષયો પરના લેખો છે. એ ઉપરાંત રાસભાઈ વિશે જુદા જુદા મેગેઝિન્સ, ન્યૂઝપેપરમાં એમના વિશે લખાયેલા લેખો પણ અમે સંમિલિત કર્યા છે.
વિચાર એવો આવ્યો કે માત્ર પોતાનું છે એને બધાને વહેંચવું છે તો એવું નથી, ગમતાનો ગુલાલ કરવાની ઈચ્છા છે. પુસ્તક એટલા માટે કે ઘણીવાર એવું બને કે જૂની પેઢીને એમાંથી સ્મરણો મળે અને નવી પેઢીને વિસ્મય, જૂની પેઢીને પરિતોષ મળે અને નવી પેઢીને પ્રેરણા.